4 મહિનાથી જેલમાં બંધ ગણેશ ગોંડલને પહેલા જ નોરતે મળ્યા જામીન, પરંતુ એક શરત પર. જો આ શરતનું પાલન નહીં કરે તો થશે કાયદેસરની કાર્યવાહી. મિત્રો, જૂનાગઢ જેલમાં બંધ ગણેશ ગોંડલને લઈને ફરી એકવાર મોટા સમાચાર સામે આવ્યા છે. ગુજરાતમાં બહુચર્ચિત Ganesh Gondal કેસમાં જ્યોતિ આદિત્યનાથસિંહ જાડેજા ઉર્ફે ગણેશ ગોંડલને જામીન મળી ગયા છે. પ્રથમ નોરતાના દિવસે જ ગણેશ ગોંડલને મોટી રાહત મળી છે. આજે હાઈકોર્ટમાં ગણેશ ગોંડલના કેસની સુનાવણી યોજાઈ હતી, જેમાં ગણેશ ગોંડલને શરતી જામીન આપ્યા છે. મિત્રો, Ganesh Gondal જૂનાગઢના દલિત યુવકને માર મારવાના કેસમાં અને અપહરણ કેસમાં જેલમાં બંધ Ganesh Gondal માટે આજનો દિવસ ખૂબ જ સારો સાબિત થયો છે. આજે ગણેશ ગોંડલને એક જ દિવસમાં બીજા સારા સમાચાર મળ્યા છે. એક તરફ આજે ગોંડલ સહકારી બેંકમાં ગણેશ ગોંડલની વાઇસ ચેરમેન તરીકે નિમણૂક કરવામાં આવી, ત્યારે બીજી તરફ આજે ગણેશ ગોંડલને જામીન પણ મળી ગયા છે. ગણેશ ગોંડલને જામીન મળતા આજે ગોંડલમાં જશ્નનો માહોલ છે. આજે એક સાથે ગણેશ ગોંડલને બે બે ખુશખબર મળી છે. મિત્રો, હાઈકોર્ટે ગણેશ ગોંડલને જૂનાગઢમાં પ્રવેશ બંધ કરી દીધો છે. જ્યાં મિત્રો, Ganesh Gondal જૂનાગઢમાં પ્રવેશ ન કરે આ શરત પર જામીન આપ્યા છે અને જો પ્રવેશ કરશે તો કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવશે. જેલમાંથી બહાર આવતા જ ગણેશ જાડેજાને ગોંડલ નાગરિક સહકારી બેંકમાં વાઇસ ચેરમેન બનાવવામાં આવ્યો છે, જ્યારે અશોક પીપળિયાને ચેરમેન પદે રિપીટ કરાયા છે. ગોંડલ નાગરિક બેંકમાં ચેરમેન, વાઇસ ચેરમેન અને એમડીની વરણી કરવામાં આવી છે. નાગરિક બેંક ખાતે ચૂંટાયેલા નવી બોડીની ગુરુવારે બેઠક યોજાઈ હતી, જેમાં નાગરિક બેંકના ચેરમેન તરીકે અશોકભાઈ પીપળિયાની સતત ત્રીજી વખત વરણી કરવામાં આવી છે, જ્યારે વાઇસ ચેરમેન તરીકે ધારાસભ્યના પુત્ર ગણેશ ગોંડલની નિમણૂક કરાઈ છે. એમડી તરીકે પ્રફુલભાઈ ટોળિયાની પસંદગી કરવામાં આવી છે. આ સમયે મોટી સંખ્યામાં ભાજપના કાર્યકર્તાઓ ઉમટી પડ્યા હતા. મિત્રો, તમને જણાવી દઈએ કે ગણેશ ગોંડલનો વિજય ગુજરાતના સહકારી ક્ષેત્રમાં જેલમાં રહી ચૂંટણી જીતવાની પ્રથમ ઘટના બની છે. ચૂંટણીમાં આમ જોઈએ તો Ganesh Gondal રાજકીય લોન્ચિંગ થયું છે. જેલમાં હોવા છતાં જીત મેળવી તેણે નવો રાજકીય અધ્યાય સર્જ્યો છે. જયરાજસિંહ જાડેજાનું રાજકીય વર્ચસ્વ બરકરાર. મિત્રો, ગોંડલ નાગરિક બેંકમાં ભાજપ પ્રેરિત પેનલનો વિજય થતાં ગણેશ ગોંડલના પિતા જયરાજસિંહ જાડેજાનું રાજકીય વર્ચસ્વ જળવાઈ રહેવા પામ્યું છે. તો સૌથી વધુ મત મેળવી ચેરમેન અશોક પીપળિયા કિંગમેકર સાબિત થયા છે. છેલ્લા 4 વર્ષમાં ચેરમેન અશોક પીપળિયાએ નાગરિક બેંકને વિકાસની ટોચ પર પહોંચાડી હતી. કુશળ વહીવટ દાખવ્યો, તે ભાજપની જીતનો ટર્નિંગ પોઈન્ટ બન્યો છે.